બોગસ ડોક્ટરના હબ સુરતમાંથી ત્રણ ઝડપાયા, સાઠ રૂપિયામાં કરતા હતા સારવાર. સુરત બોગસ ડોક્ટરોનું હબ બની ગયું છે. ડોક્ટર રશેશ ગુજરાતી બોગસ ડિગ્રી આપતો હતો, જેના આધારે અસંખ્ય હાટડીઓ પોલીસને ડોક્ટર સારવાર કરતા હતા. જ્યારે આ પ્રકારના વાન- ડોક્ટર પાંડેસરા, સચિન તરફ વધુ ઝડપાયા છે, ત્યારે હવે હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબી ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. હજીરાના મોરા ગામમાં ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાયા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત રૂપિયા તેર હજાર પાંચસો ઓગણીસનો સામાન મળી આવ્યો છે. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ છે. આ બોગસ ડોક્ટરોમાં લક્ષણ ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુલ મંડલ છે. ત્રણેયની ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. આ બોગસ ડોક્ટરો પાસે ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા અને શ્રમિક લોકો આવતા હતા. ત્રીસથી સાઠ રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી હતી. પકડાયેલા ડોક્ટર સહિત અન્ય કેટલા આ પ્રકારની પ્રેક્ટિસ કરે છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.